મારા હારું આડા પાછો કરવાનો.
વાહન ક્યારનો પડે હતા તો કેવું કરી ભાઈ બે તો કઈ ખબર ના પડે. મારા હારું હાફ હલે મઈ લે, હાફ હાફ હલે, કોઈ હલે, હાફ હલે, હાફ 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 હલે, હાફ હલે. ભલા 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 ભાઈ, ભલા ભાઈ.
અરે રમતું તે શું થયું?
અરે મારા હારું હાફ હલે યાર, શું વાત કરો?
તો હા બતાવો,
અરે આખું જાનવર જો તમે યાર.
તો હા બતાવો.
અરે મારા તો સટકા તૂટી ગયા યાર. શું જોવા તો ખરા.
ના હોય, એક કામ કરો, હાલો મને બતાવો કઈ જગ્યાએ.
આ પેલું તપેલું દેખાય ને, અહીંથી હું વાહન એ કરતો કરતો ગયો. હા, પેલું તપેલું દેખાય મોટું, એની બાજુ પેલું નાનું પડ્યું ને, એ તપેલું ઊંચું હોય ને તે બાજુ હોય યાર. આ લોબો થઈ રહ્યા કાળો કાળો ઊંટ.
હા તે એક કામ કરો, મને કોથળી લઈ આલો.
કોથી તો આટલું પડી યાર.
કોથળી જ લવાય, બીક ના લાગે છે.
અરે મને યાર જબરી બીક લાગે યાર.
તો હા તે હું પકડી લાવું, તમે ઉભા રહો.
અરે મય હોય તો આ તો યાર કદાચ,
હા લાવો લાવો, પકડી લાવો.
પણ હું માય નહીં આવું હો.
હા તે કશો વાંધો નહીં. હા એટલી બધી બીક રાખવાની હોય, પકડી લાવો.
હું બાઈક ઉભો રહી યાર, તમે પકડી લાવો બાઈક, હું મોટું લઈને ઉભો રહું. મને યાર મને બહુ બીક લાગે. એ જ હતો એ જ.
અહીંયા તો
હોવ.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
હા ને, હા નહીં કહેતો યાર, હું ના બોલું છું.
મારે સાચું ઉભા રહેજો હો, પકડું હો.
હા પકડી લાવો, પકડી લાવો,
એ પકડી લઉં તારો ભાઈ. તો દવા નાખે આ તો હમણાં આ ખબર કરી લઈ તો પકડ્યો હો, સીધા નહીં.
પકડો ને.
હા પકડી પકડી.
બસ બસ, પકડો પકડો, પૂરી ગાલો તમે તાર.
અરે કોથળે જોરું હું તાર.
હા હા, અરે નકર બોજો પાછ છૂટી ના જાય.
અરે ના શું તો આ જો
અરે મારો ભારે હે ને, ભારે છે ને. અરે ભાઈ,
એમ તો કોઈ ના બસ પકડી દે.
અરે યાર શું યાર, તો મને તો બીક લાગે.
હા પેન પેન નાખું.
અરે એ ક્યાં લઈ જાવ ને? ઓય ચાલે.
અરે તમે છૂટી કાઢવાનો નહીં યાર.
અરે પણ ઉભો તો રહો યાર. અરે ના મારતો, આઈ નહીં, આઈ નહીં. કેમ? ના ના ના, એ મારે રહેવાનું નહીં. મય નેહરી જાય તો યાર, એ કોટા ને બોટા વેરાય ને કદાચ નેહરી જાય ને અને મરી જાય ને કોટા વેરાઈ જાય તો યાર મારી દશા થઈ જાય.
હા હા હા, મેં તો
આગળ લઈને જાય તું હેડ. અરે ઓય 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 ઓય, નહીં, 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 નહીં લે, પૂરા તું છે. લે, જાને આમ લઈને જા આગળ યાર, તને એક તો તા અહીં નહીં, અહીં જરા તું છે.
ક્યાં જાઉં? હલાય.
અલે અલે રમતુભાઈ, ઓ રમતુભાઈ, શું અલે શું
અરે ઓ ગુમતાજી, અરે લે લે, શું કરો અહીંયા? અરે ઓય ઓય ઓય, આગળ જાને યાર.
હા શું લે?
અરે ભલા આદમી, તને શું વાત
અલે મારે અલે હા શું?
એ હા હા,
કરું યાર.
અલે શું હા શું એ તો?
અરે હાફ હાફ અલે.
અલે ચોથી પકડ્યો તાર?
અરે મારા ઘરમાંથી બેઠો યાર, શું વાત કરું?
અલે મારી હાહુના તને તો ભોન હક નહીં.
અરે હાફ, અરે ઓય ઓય, ચા લઈને જાને યાર.
એ આગળ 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 આગળ.
આગળ જતો.
અરે આગળ જો, અરે અરે તું જાને યાર, પેલો મારા
લે હું થઈ લે, હું થઈ લે. લે પણ જપ્તો કરો, હું થઈ છે.
હું થયેલી વાત કરો યાર તું.
ડખો રહ્યો યાર.
લે પણ તો ખરો લે, પેલો તેમ મારું ચોરી કરીને નાખ્યો પકડે
અલે ઓ ભાઈ, અલે ઓ ભાઈ, અલે ઓ ભાઈ, હો ખરો ભાઈ.
હાથ પકડો.
એ નતા હું જોઈ રહ્યો હું.
અલ્યા ભાઈ, રમતુભાઈ ના ઘરમાં બફોડ્યું પહેરી ગયું હો.
લે લાય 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 લાય.
અરે દૂરો તું
મારા.
આ ના છોડું. ના છોડું.
અરે ઓ રમતુભાઈ ઉભા રહો.
ઉભા.
આ તો લાકડી એ ભાઈ નાખું ખાવું. માર.
શું જુના જીત હા.
માર માર માર.
અરે ઓય, દબો દબો અરે દબો.
અરે ઓ ભાઈ ભાઈ ભાઈ, તમે જપો.
અરે મારી હાથનું મને યાર બીક લાગે ને યાર.
અરે ભાઈ, આ પેલા રમતોડાના ઘરમાં યાર બફોલિયું હાફ પી ગયો તો.
અરે ભાઈ, હાથ આવી ગયો, પણ હું તમને શું કહેવા માંગુ છું કે થોડું તપાસ તો કરો, મેં હા કે શું એમ, પણ ટીચર
આ મય હાફ હ. હા,
અરે ગમે
મરી ગયું હોય.
અરે બરાબર.
બહુ ના મારશો
અલે રમતોડા શેઠો રહ્યા છે, તું પાવ ભરકું વધારે યાર.
મને યાર,
હા યાર, ઓના ઓના
મને બહુ બીક લાગે યાર આનાથી તો.
બહુ આ તો
કોનાથી તો અત્તર ગાવ છે તો રહું હું.
મારો.
ઓય, દબો દબો લે, દબો લે, દબો.
તમે મગજ ના બગાડશો યાર.
અરે ભેરા ભેરા, 2 મિનિટ.
અરે હા ફો યાર.
અરે ભાઈ, આટલી બધી લાકડી પડી હોય, ગમે તે હોય, મહી મરી જાય. આટલે બધી ત્રીજા શું કરો તમે?
હા, વાત સાચી.
અરે બહુ ભારે જાનવર હે યાર આ તો.
અરે ગમે તે ભાઈ જમે તો શું,
અરે યાર, અમે પણ રૂબરૂ આના ઘરમાં આ પકડી લાયા કારીગર,
હા, તો હું પકડી લાવ્યો.
પણ તમારી લાકડી 17 પડી, તો 18 પડી, 19 19 પડી, 20 પડી, કઈ બાકી રે મય
અરે મારી 25 પડી હ.
એટલે મરી ગયું છે એવું.
તમારી જાય ને ભાઈ.
હા, તે ખાલી કરો તા.
ટીચર કરો.
અરે બહુ ભારે જાનવર પણ આ તો.
હા, એવું? હા, ચેક કરો તા.
ખાલી કરો.
ચેક કરો.
કરો.
બસ ચેક કરવાનું એટલે.
ખાજો હો, ખાજો.
ખાજો.
અરે આ હુકાલા છે તા.
અરે બી વાહન કે ચેક કરું કે હું ચેક કરવાની?
હા, ઉભા રહો તમારું. અરે ઉભા રહો, ઉભા રહો, તમે પીવો.
અરે ભાઈ ભાઈ, ગમે તે એક જણ ચેક કરો ને યાર.
હા, પણ એવા કરે જ છે ને.
કારીગર તમે ચેક કરો ને યાર, ભરતભાઈ કશું નહીં ફાવે યાર.
હા, લાવો, ખાઓ ખાઓ, તમને બીક લાગતી હોય.
આ એ વાત જ જુદી યાર. આ જોજો હા, તમે ધ્યાન રાખજો યાર.
એ હા,
અલે શું થયું? અલે શું થયું તને? તને કરડી ગયો લે?
ચેક કરો તો
અલે કરડી ગયો, કરડી ગયો, તને કરડી ગયો.
ચેક કરું.
શું તો કહી નહીં, પણ ઉપર નાખવા જાય હોય યાર, મને બીક લાગે.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ચેક કરવું આપ.
પાછા રહેજો. હા,
બરાબર.
અરે ના મારશે ને. અરે રહેવા દો, અરે રહેવા દો, અરે રહેવા દો, રહેવા દો.
મારે લે જુદો તમે હું જ કહું.
મરી ગયું, મરી ગયું, મરી ગયું, મરી ગયું, મરી ગયું, મરી ગયું.
ચેક કરો, ચેક. આપા પાછળ પેલો પેલ પાછળ છે.
અલે
અલે આ તો મારા હારું.
અરે આ તો નતો કહેતો હું શું નીકળી મહી.
અરે તું એ ભલા ભાઈ શું યાર
આવું હોય યાર.
હા,
અલે તું મારી
મજા કરું યાર.
હાપ જ
તું છો યાર બેજી.
આ તો હા ભાઈ યાર.
અરે તને ભોન હે, તને
તમે બધા ગોળા માણસો.
અરે બા, અરે
ઉજાસ નું ભોન યાર.
લબડી ને.
જોયો રમતું ભાઈ યાર, તું શું વાત કરું યાર?
અરે આ શું નીકળ્યું એ તો તને ખબર પડે.
ઓય ભાઈ, તમે
હા, તો
તું યાર કોકની પછાડી ફેરો.
લુચ્ચા, આ બધા લુચ્ચા કહેવાય.
આ ઢોરો તારવા જેલા હતા તે બૂમ હોભરીને બધા
પણ આ હાપ જેવું જ લાગે જુઓ. મોટું કરો.
અરે આ તારા આરો બૂટ જ કહેવાના તા.
ઘેર આવી ગયા તારે યાર.
હા,
આ હાફ મૈન મૈન રહી ગયો ને તું આ શું પકડીને આવ્યો હું?
આ લબડી
તો
મારા મનમાં કાવો હાપ છે.
અરે
લે મારો લે.
અલે મારી હાહનું ચો મારે યાર.
જોતા આ તો ઊંડેલું કાઢતા હતા બલાડું કે એવું
અલે મારા હારું.
અરે ભલા તો તમે તો ખરા માણસ યાર.
અલે આ આમ તો રાખ્યું અમે યાર તું
કશું નહીં લે,
અરે મારે અરે રમતુજી,
યાર. આવો બધા પેલો પાડો બાડો ચારવા જતો
ખાલી ખોટું લોટો મારે.
તું રમતુજી રમતુજી શું કરું બુમતા?
તમે બધા ગોળા માણસો, ચેક કરી વસ્તુ લાવવું પડે, પીઆરડી ના કરાય.
યાર. હા
અરે પણ મારે
પણ મને તો અમને બતાવ્યો, મેં તો
હા, આ તો પ્લાસ્ટિક નું નીકળ્યું, પ્લાસ્ટિક.
રૂબરૂ તમે નતો ચાલ્યો.
મેં રૂબરૂ ચાલે તો
અલે માર તારો ડોહો તો નહીં થયેલો પછી ઘરમાં.
મારો ડોહો મને કોઈ નહીં દેખાય યાર.
તો કે આ આ મલાકા જોડવા મોડ્યો ને તાર.
અલોપ થઈ ગયા. મને એને
હા
થઈ ગયા, અને આ ગાયબ થઈ ગયા.
શું કહેવાય પેલું પૂરેત તો નહીં થયો ને તાર
હા,
અને એ ચેવડો આવે મને કે તું.
અલ્યા તું પારે હોય યાર,
તમે જ નહીં જોયો તો શું કહો?
પણ ચેવડો આવે પૂરો એમ કહું.
તું કહું એ તો આવડો આવે ને આવડો.
અને આ તો જગશો ને યાર, શું વાત કરું?
હા, તે તો ઉંમર કેટલા વર્ષે દેવ થઈ ગયો તો તાર ડોહો, તાર ડોહો કેટલા વર્ષે દેવ થઈ ગયો?
ના, એવું ના હોય ભાઈ, એવું ના હોય. આ ભલાદમી આ ચોથી આવ્યો હતો આ
પણ મને તો આ દેખાય એવું આવ્યો નહીં.
અલ્યા મારે યાર તને રૂબરૂ તારો ડોહો પુવરે જ છેલો લાગે હ.
ના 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 ના, હું માનતો જ નહીં પૂરો બુરોજ નતો.
હા,
આ અલોપ થઈ ગયો કે હે, બરોબર કે હે યાર.
અલોપ થઈ ગયા. મને જો લબડી બની ગયા.
આ રબડી થઈ ગયું.
તાર થઈ ગયું કે આ નહીં રૂબરૂ?
એ શું ભૂમતા યાર યાર,
હા, શું ભલા આદમી, આ બધા ઢોરો ચાટતા ચાટતા બુમરાણ થઈ ગઈ ત્યાં પાછા આવવું પડ્યું.
આ તો આપણું
આમાં શું કરવાનું?
હવે શું કરવાનું? લે, મારે તો ગયા તો બીખ બીખ જ રહી ને.
અલ્યા અમે હાર હેડ, હજુ ફરી કરવાનું થાય.
હવે એક કામ કરતો, એમના નામનું શ્રીફળ વધે દે, નહીં દેખાડો દે બસ.
બસ આ
હેડો,
સારું ભાઈ,
એવું જ હશે.
જય ગોગા મહારાજ નો જય.
જય ગોગા મહારાજ નો જય.
હેડો તા હેડો, જે થઈ ગયું એ થઈ ગયું. હવે આવું લઈ જાઓ, કોમમાં આવશે કશું મેળવા.
હા, હું ચાલતું છે ભલા આદમી. હેડો, અને તું અત્યારે તારી સારી ફરકર આવી દે.
હેડો. હા.
સારું સારું સારું.